ખેતલાઆપાના મંદિરે આવી ગયા છીએ અને હવે અંદર જાવી ને દર્શન કરવી. હાલો.
તો જો આ રીતે છે ને મંદિરમાં દાદા જો ભાઈ ભાઈએ છે ને હાથમાં આપણે
સ્નાન કરી નાખે દાદાને.
જય માતાજી બધાને. તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજ તો અમારે જવાનું હતું મેળામાં, પણ અત્યારે તો હવે બીજે જ આવી છીએ.
મેળામાં તરણેતર જવાનું હતું, પણ આજ પહેલો દિવસ છે એટલે કાંઈ ટ્રાફિક કે એવું કાંઈ, મતલબ કે ત્યાં આજે છે ને ચકડોળ ને એવું કાંઈ થયું નથી. અને હા, તમને બધાને ખબર જ છે કે ઓલરેડી આપણી સાથે એક મહેમાન પણ છે, કૌશિકભાઈ.
જય માતાજી બધાને. ફૂલ મોજ કરવાની છે ભાઈ આજે.
છે મેળામાં ફૂલ મોજ કરવાની છે, પણ મેળો હજી જામ્યો નથી કા,
જાયમો નથી એવું છે, આજ પહેલો દિવસ છે ને એટલે જાયમો નથી બરાબર.
પણ તોય આપણે જઈશું. અત્યારે છે ને મેળામાં જ નથી જવાના, અત્યારે જવાના છીએ અહીંયા અમારે નજીક કડુકા ખેતલાઆપાનું મંદિર છે ને ત્યાં જવાના છે. કૌશિકભાઈ કે જોવું છે કે કે બહુ મેં સાંભળ્યું છે એના વિશે, તો કે ચાલો તો ત્યાં જ આવી અને જઈશું. એટલે રસ્તામાં ઘેલા સોમનાથ હોતને આવશે તો ઘેલા સોમનાથ મહાદેવના પણ દર્શન કૌશિકભાઈને કરાવવાના છે ને અમારે કરવાના છે ને તમને પણ કરાવી દેવાના છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો હવે નીકળશું કૌશિકભાઈ.
નીકળીએ, હાલો નીકળીએ.
અને આમે તે આપણે જે સોમનાથ દરિયાકાંઠે રહ્યું ને એને કયું કહેવાય, ગીર સોમનાથ કહેવાય કે શું કહેવાય?
હા હા, ગીર સોમનાથ.
ગીર સોમનાથનું જે ઓરિજિનલ શિવલિંગ છે ને એ અહીંયા આપણે ઘેલા સોમનાથમાં છે. હમણાં તમને એનો ઇતિહાસનું જે લખેલું છે ને એ બતાવું તમને. બાકી જો અત્યારે કાંઈ ટ્રાફિક નથી છે, ટ્રાફિક નથી ને અત્યારે ટ્રાફિક.
નહીં હો, કાંઈ નથી, મજા આવે એવું છે અત્યારે થામું.
આપણે ત્યાં મેળામાં હોતા ને બે ત્રણ દી આવ્યા હતા ત્યારે કેવું હતું?
હા, ત્યારે તો બહુ પબ્લિક વધારે હોય એટલે બહુ મજા ન આવે ગળદીમાં.
હમ અત્યારે જો હાવ શાંતિથી, કાંઈ પબ્લિક નહીં. કૌશિકભાઈ હાસી મજા તો અત્યારે જ આવે ને.
મસ્ત, અત્યારે જ મજા આવે, કેમ કે હવે ઓછું માણસો હોય ને એમ વધારે દર્શન કરવાની મજા આવે અને જગ્યાનો લાવો લઈએ.
હા, અત્યારે જો ઘેલા સોમનાથ. તો હાલો મહાદેવના તમને બધાને હોતા દર્શન કરાવી. મિત્રો મહાદેવના દર્શન કરી લીધા અને તમને બધાને હોતે દર્શન કરાવી લીધા. જો કે આપણે ઓલરેડી આ જગ્યાના ઘણા બધા લગભગ કેટલા બે ચાર બ્લોગ તો હશે કા.
હા, ઘણા વ્લોગ છે. આપણે નજીક થાય એટલે મેળો હોય તોય હોય એવી નાડી દેવી એવી.
હા, એટલે કે અમારી આ ચેનલ ઉપર તમને ઘણા બધા ઘેલા સોમનાથના બ્લોગ જોવા મળી જશે. એટલે આપણે છે ને વધારે પછી લંબાવીશું ને હવે આપણે જવાનું છે કડુકા. કડુકા જવાનું છે,
હા, કડુકા જવાનું છે ખેતલા આપાના દર્શન કરવા.
હા, એટલે એ આપણે વધારે ફોકસ કરશું આજના બ્લોગમાં. હવે કૌશિકભાઈ ને બધા જાવી છે કડુકા ખેતલા આપાના દર્શન કરવા માટે.
હા, કડુકા જઈને ભાઈ મજા આવી ગઈ. સ્પેશિયલ અહીંયા આવ્યા અમે તો પહેલી વાર. વનરાજભાઈના બ્લોગમાં તમે અવારનવાર જોતા છો, પણ અમે પહેલી વાર આવ્યા, બહુ મજા આવી ગઈ ભાઈ ખરેખર.
ઘેલા સોમનાથ કેવું લાગ્યું તમને?
બહુ એટલે બહુ મસ્ત. અહીંયા એમ કહી શકાય કે ચારધામ અને બાર જ્યોતિર્લિંગ બધા દર્શન થઈ જાય ભાઈ ઘેલા સોમનાથમાં.
બધાય દર્શન થઈ જાય એક સાથે.
હા,
તો કઈ વાંધો નહીં, હવે જવી ખેતલા આપાના દર્શન કરવા અને ત્યાં જઈને ડાયરેક્ટ મળવી.
ફાઇનલી આપણે જો ખેતલાઆપાના મંદિરે આવી ગયા છીએ અને હવે અંદર જાવી ને દર્શન કરવી. હાલો.
હાલો અંદર જઈશું, પણ એના પહેલાં છે ને તમને બધાને આ બાજુ જો દેખાડી દઉં છું. અહીંયા પ્રસાદીનું ને એવું બધું હોતન ચાલુ છે, એટલે કે જો ગમે ત્યારે આવો ને તો પ્રસાદી હોતન શરૂ હોય. અને અહીંયા છે મંદિર, જો khetla aapa mandir. તો હવે અંદર જાવી અને ખેતલા આપાના આપણે બધા દર્શન કરવી. ચાલો પોસિબલ હશે ને તો તમને બધાને હોતન દર્શન કરાવી દેવી. તો ખેતલા આપાના દર્શન તમે બધા કરી લો અને અમે પણ દાદાના દર્શન કરી લીધા છે.
અને હવે છે ને થોડું ઘણું તમને આ કહેશે ઇતિહાસ વિશે, જો કે નથી ખબર, પણ એવી કંઈ ખબર નથી, પણ તોય જો
ઇતિહાસ વિશે મને કંઈ ખબર નથી, અમે જો બધાએ દર્શન કરી લીધા અસ્મિતાબેન બધાએ. અને અહીંયા જો તમે દર્શન કરી લો દાદાના. જો દાદા મંદિરમાં છે ને આ બાજુ હોતન છે,
હાલો બધાને આપણે છે ને દાદાના સરખી રીતે દર્શન કરાવી દેવી. તો જો આ દાદાનું મંદિર છે અને અહીંયા પણ જો તમે દાદા છે અને આ બાજુની સાઈડ વતન છે. જો હમ અહીંયા જો,
અહીંયા હોતન છે. જો અહીંયા એક નનકા દાદાના હોતન દર્શન થઈ ગયા છે આપણે.
હા જો તમને વિડીયોમાં ઝૂમ કરવું એટલે દેખાય છે, ઝૂમ કરવાથી છે ને થોડીક ક્વોલિટી ખરાબ થઈ જાય છે. અને અહીંયા પણ એક દાદા છે, જો કૌશિકભાઈ મિની બ્લોગ શૂટ કરે છે. જો છે ને દાદા. કિશુબેન ક્યાં ગયા? કિશુબેન જોયા દાદા? જોયા? જો અહીંયા જ છે. જો તો જો આ રીતે છે ને મંદિરમાં દાદા ઘણી જગ્યાએ હોય, એટલે કે અહીંયા તમે દર્શન કરવા આવો ને તો આમાં જોઈ જોઈને પગ મૂકવા પડે. અત્યારે તો ઓછા છે, નહીં તો છે ને આમાં ઘણી ઘણી જગ્યાએ છે ને દાદા આ રીતે ફરતા હોય છે મંદિરમાં.
આપણે જો હમણાં દાદાના દર્શન કર્યા ની ઓલી સાઈડ છે અને આ બાજુ હોતન દાદા છે. જો
હા જો અહીંયા હોતન છે, આ ધૂળમાં છે. જો આ બાજુ જો અહીંયા મોઢું છે અને સામે પૂંછડી છે અને આ બાજુ હોતન દાદા છે અને આ બાજુની સાઈડ હોતન છે. જો કૌશિકભાઈની શૂટ કરે છે તો આ બાજુની સાઈડ હોતન છે, તમને બધાને દેખાડું. અહીંયા નાના એવા છે અને અહીંયા પણ જો
તમે જોઈ શકો છો. આમાં શું છે, રસ્તામાં આવી જાય છે તો ભાઈ અહીંયા સ્પેશિયલ જો જો ભાઈ સ્પેશિયલ લઈને મૂકવા આ.
હમ આ બાજુ બતાવજે ભાઈ, ભાઈ આ બાજુ બતાવ. હા જો જો ભાઈ, ભાઈએ છે ને હાથમાં આપણે લઈ લીધા છે દાદાને. જો અહીંયા બીજા જે દાદા છે ને એની સાથે મૂકી દીધા. હવે છે ને આ khetla aapa મંદિરનો થોડો ઘણો ઇતિહાસ આપણને આ દાદા કહે છે. જો એ કે કૌશિકભાઈ શૂટ કરે છે, પછી કૌશિકભાઈ પાસેથી હું એ ક્લિપ લઈ લઈશ અને આગળ બ્લોગમાં તમને બધાને દેખાડી દઈશ.
હવે આ જે ખેતલા બાપા છે ને એ આપણે બધા દેવીઓના આગેવાન છે.
હમ હા બરોબર,
ભોળાનાથના ગણ છે. ભોળાનાથે કીધું બધા માતાજીઓને છોડાય એવો, એટલે આ ઘણા સમય પહેલા માતાજીઓને બધાને છોડાવ્યા ખેતલા બાપા. કોઈ પણની કુળદેવી હોય ને એને આરે ખેતલા બાપાનું ખોળું હોય જ, બરોબર?
હોય જ. હા બરોબર. હા, પણ ખાસ કરીને અહીંયા જે એમ કહી શકાય કે દાદા આમ તમે બધે આટા મારે છે તો એ કોઈને કરડી જાય કે એવું ક્યારેય દે બરાબર.
નહીં નહીં, દેવ છે, બધા દેવના આગેવાન છે. એ પ્રગટ જેનો પાસે સત હોય. આપણે આ સીમમાં જે રખડે ને એ દાદા નથી.
હા બરાબર,
આ દાદા ક્યાં છે? દેવરૂપી છે. એને હવન થાય, અખંડ દીવો જો ચાલુ ઘીનો.
દેવરૂપી બરાબર. હા બરાબર.
આ મને સાંભળે, મારા આજ પાંઠ વર્ષ થયા, મને સાંભળે તે દીનો અખંડ દીવો ચાલુ.
દિવસ શરૂ છે, બરાબર
એની પહેલા કેટલો ટાઈમ હોય એ તો ખ્યાલ નથી, પણ મને પાંઠ વર્ષ થયા, પાંઠ વર્ષથી અખંડ દીવો ઘીનો ચાલુ, હાચો ઘીનો. આ દાદાને હવન એમાં બહાર આમાં ફરતા હોય, ફરવા દઈને પછી અમે હાથમાં લઈને અંદર મૂકી દઈએ.
બરાબર બરાબર. હા લઈ લે, હા લે, વિડીયોમાં જોયું જ હશે, લીધું છે ભાઈએ, લીધું છે.
આ આ ભાઈએ લઈ લે, હાથ લઈ લે તો એક બાપાના હાથમાં લઈ લે, લીધા લીધા હતા ને.
હા હા, સત્ય ઘટના, સાચી વાત છે.
હા, એટલે આ એ સત્ય ઘટના છે. આ સત્ય વસ્તુ સિવાય એક વાત નહીં, સત્ય ઘટના છે દાદા.
બરાબર. તો ભાઈ આવી રીતના
અને અમારે પાંચસો વર્ષ થઈ ગયા ખાંભી નહીં, ભુવા બાપા હતા, કાના આપા નામ હતું.
હા
કાના આપા આનો પરસો બાપાને દર્શન કરવા માટે કાયમ માટે બાપાએ કીધું કાયમ માટે દર્શન દો, નહીતર દર્શન નતા દેતા, કોક સમયે દેતા હતા.
ઠીક, બરાબર. કાન
પછી એની કમાણી એવી હતી ભક્તિની, ભક્તિની કમાણીથી બાપાને એમ કીધું બાપા કાયમ દર્શન દો ને, બધા માણસોને ઓલું થાય, તમે એમ માનો કે પંદર દીએ મહિને બે વખત દર્શન દેતા.
હા હા
એટલે બાપાએ એની ભક્તિને લઈને કીધું કે કાયમ માટે દર્શન આપો. એટલે બાપા કાયમ માટે બંધાણા અને દર્શન આપે. કોઈ પણ માણસ ગમે ત્યાંથી આવે એને દર્શન આપે.
બરાબર. મૂળ
તો સરસ મજાનો છે ને દાદાએ ઇતિહાસ જણાવી દીધો છે અને થોડો ઘણો આપણે બ્લોગમાં તમે આગળ જોઈને આવ્યો છો, પણ પૂરો જો તમારે ઇતિહાસ જાણવો હોય ને તો આપણે કૌશિકભાઈની ચેનલ છે. કૌશિકભાઈ કઈ ચેનલમાં આવવાનું છે?
કૌશિક બાંભણિયા.
હા, તો એ છે ને તમને ડિસ્ક્રિપ્શનમાં હું મેન્શન કરી દઈશ, તો એ ચેનલમાં પૂરેપૂરો દાદાનો ઇતિહાસ અને પૂરેપૂરો મતલબ કે ખેતલા આપાનો વિડીયો જ આવી જશે, તો એ આખો જોશો ને એટલે તમને બધું સમજાઈ જશે. તો કૌશિકભાઈની ચેનલમાં એ જોઈ લેજો. દાદાના દર્શન કરીને મંદિરની સામે જ જો આ સામે મંદિર છે અને આ કૌશિકભાઈ છે.
હવે પ્રસાદી લઈ લઈએ.
હવે પ્રસાદી લઈ લેવી. તો અને જો આપણે પ્રસાદી લઈને બેસી હોત ગયા છે તો હવે પ્રસાદી લઈ લેવી.
હા, હવે ચાલુ જ કરવી એટલી જ વાર છે.
હાલો તો પ્રસાદી લઈ લેવી અને પ્રસાદી લઈને પછી મળવી.
તો આપણે મંદિરે દર્શન કરીને પ્રસાદી હોતન લઈ લીધી ને આરે જો સોડા હોતન બહાર નીકળીને લઈ લીધી છે હવે.
થોડીક ગરમી વધારે છે કાં કૌશિકભાઈ, એટલે ટાઢું પડવું પડે ને,
ગરમી છે એટલે વનરાજભાઈ પરાણે કીધું, ના તો પડી તો.
પણ થોડુંક ટાઢું પડવું પડે ને.
હમ.
તો જો હવે છે ને ખેતલા આપાના દર્શન કરીને હવે પાછા ઘર બાજુ હાલતા થઈ જવી છે. તો કન્ટિન્યુ હવે બ્લોગમાં બની રહેજો. ઘરે જઈને મળ્યા તો મળ્યા, બાકી બ્લોગ પૂરો.